સાબરકાંઠાના ભૂતિયા ગામની નદીના ધસમસતા પ્રવાહમાં ફસાયું કપલ, વિડીયો થયો વાયરલ. બાવાગોર દરગાહ નજીક શ્રદ્ધાળુ મહિલાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજારનાર મુંજાવર ઝડપાયો. અમદાવાદમાં પત્ની જમવાનું સારું નથી બનાવતી તેવું કહીને ગળેટું પદાઈને મોતને ઘાટ ઉતારી. મોરબીમાં મોટી દુર્ઘટના. મોરબીના વાંકાનેર હાઈવે પર ડમ્પરે કારને ફગોળી, ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત. સુરતમાં કોળી સમાજે કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ મોરચો કાઢ્યો. અમરેલીમાં એસટીના ડ્રાઈવરે મોપેડ ચાલકને લીધો અડફેટે, આડેધડનું ઘટના સ્થળે જ મોત. ફતેહગઢ સીમમાં સંજોડે યુવક યુવતીએ વૃક્ષમાં ગળેફાંસો ખાઈને મોતને વહાલું કર્યું. નવજાત પુત્રને બચાવવા 2 વર્ષના દીકરાને વેચી આવ્યો મજબૂર પિતા. ગાંધીનગરમાં માતેલા સાંડની જેમ નીકળેલી મર્સિડીઝે દેરાણી જેઠાણીનો ભોગ લીધો. બેકાબુ કારે ચાની કીટલી અને ત્રણ વાહનોને ઠોકરે ચડાવતા ઉનાવા પાટિયા નજીક નાસભાગ મચી. જૂનાગઢના મેંદરડા જામકા નજીક રિક્ષા નદીમાં ખાબકતા બેના મોત. મોરબીના બંધુનગર પાસે આખલા સાથે ડમ્ફર અથડાઈને અર્ટિગા કાર ઉપર પડતા ત્રણ યુવાનના મોત. મહિલા, બાળકી સારવારમાં. સલામત સવારી બની અસલામત. બોટાદ એસટી ડેપોમાં બસે વૃદ્ધાને અડફેટે લેતા મોતને ભેટ્યો. એમપીમાં ગણેશ મૂર્તિની શોભાયાત્રા પર પથ્થરમારો, રોષે ભરાયેલા ટોળાએ તોડફોડ કરી, એફઆઈઆર નોંધાઈ. કોટામાં એક વૃદ્ધ મહિલાના પેટમાંથી 6000થી વધુ પથરી નીકળી, ગણતરીમાં 2.5 કલાક લાગ્યા. નીતેશ રાણેની 15 દિવસમાં ધરપકડ નહીં થાય તો ટ્રાફિક જામ કરવાની મુસ્લિમ સમાજની ચેતવણી. રાજકોટમાં ભાદર નદીમાં નાહવા ગયેલા ડોક્ટરનું ડૂબી જતા મોત નીપજ્યું. કૃષ્ણનગરમાં પ્રેમીના ત્રાસથી પરિણીતાનો આપઘાત, અશ્લીલ વિડીયો બનાવીને કરતો હતો બ્લેકમેલ. આબુ હાઈવે ઉપર ટેલરના ચાલકે ધડાકેભેર ટક્કર મારતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત. તાંત્રિક વિધિથી પગનો દુખાવો દૂર કરવાનું કહીને દંપતીએ રૂપિયા 8.99 લાખની ચોરી કરી. અમરેલીમાં એક કિશોર અને મજૂરનું મોત. બોડેલીમાં કરંટ લાગતા કિશોર મોતને ભેટ્યો. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.